શ્રાવણ માસમાં માંડવીના સ્વયંભૂ નાગનાથ મહાદેવ મંદિરનો અનેરો મહિમા. શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના કરવામાં આવતી હોય છે. આ માસ દરમિયાન શિવ ભાવિકો દ્વારા ભગવાન શિવના શિવાલયો ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના નાદથી ગુંજતા હોય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના કરવામાં આવે તો સૃષ્ટિનું સર્જન કરનાર ભગવાન શિવ પોતાના ભાવિકો ઉપર તુરંત જ પ્રસન્ન થાય છે, એટલે જ તેને ભોળાનાથ કહેવામાં આવે છે. શ્રાવણ માસમાં mandvi શહેર અને તાલુકામાં શિવ ભાવિકો ભગવાન શિવની આરાધના કરતા હોય છે. ભૂદેવોના મંત્રોચ્ચાર દ્વારા શિવાલયો ગુંજતા હોય છે. માંડવીનો 400 વર્ષથી પણ વધુનો ઇતિહાસ ધરાવતું ભગવાન શિવનું મંદિર નાગનાથ મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. સ્વયંભૂ ભગવાન શિવની ઉપાસના અહીં વારે તહેવારે શ્રાવણ માસમાં તેમજ બારે માસ થતી હોય છે. માંડવીના જાણીતા કર્મકાંડી બ્રાહ્મણ ભૂદેવ સંજય શાસ્ત્રી મહારાજ અને વિકી મહારાજ દ્વારા આજે ભગવાન શિવની નાગનાથના મંદિરે રુદ્ર અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર મિત્રો અજયભાઈ ખત્રી, પપ્પુભાઈ સોની, રાજુભાઈ ખત્રી, પરેશભાઈ જોશી, સુનિલભાઈ ગોર, પાવનભાઈ જોશી જોડાયા હતા. માંડવીના મામલતદાર વિનોદભાઈ ગોકલાની પણ આજે ભગવાન શિવની આરાધના કરી હતી. શાસ્ત્રી સંજય મહારાજે નાગનાથ મહાદેવનો ઇતિહાસ અને શ્રાવણ મહિમામાં ભગવાન શિવની આરાધનાનો મહિમા વર્ણવ્યો હતો.
સંજય મનુભાઈ જોશી, કરમકાંડી બ્રાહ્મણ છું, ભૂદેવ છું. અને આપણે શ્રાવણ મહિનાનો મહિમા જાણીએ તો આપણા વર્ષની અંદર એકવાર એવું એક ગુજરાતી માસ, એને કહેવાય શ્રાવણ માસ. આમ તો આપણે ઇંગ્લિશ મહિનાને ન માનીએ, જાન્યુઆરી ફેબ્રુઆરી આપણા નથી, આ તો આપણે શીખાડી ગયા છે આપણા ઇંગ્લિશ લોકો આવીને. પણ ખરેખર આપણે કારતક, માગસર, પોષ, મા, ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, અષાઢ અને શ્રાવણ એમ પર્વ આપણો જે ગુજરાતી મહિનો છે, આપણો સનાતન ધર્મ છે, બરાબર? તો એ ધર્મની ધજાને ફડકાવવા માટે શ્રાવણ મહિનો અનેરો મહિમા છે. શ્રાવણ મહિનામાં આપણે સોમવાર એના ચાર પકડીએ, એક ઉમાસ પકડીએ અથવા આખો શ્રાવણ મહિનો પકડીએ, મહાદેવને રીઝવા માટે, મહાદેવના પૂજાપાઠ ભક્તિમય બનવા માટે. એ ભક્તિમય એવી છે કે જો આપણે મહાદેવના મંદિરે જઈ અને રુદ્ર અભિષેક, રુદ્ર યજ્ઞ, શિવ યજ્ઞ, ભગવાનને 108 બિલીપત્ર ચડાવી શકીએ આપણે. પછી દૂધનો અભિષેક, દહીંનો અભિષેક, મધુનો અભિષેક, શરીરના રસનો અભિષેક, આપણી મનની ઈચ્છા, મનના મનોરથ સંકલ્પ પૂરો કરવા માટે અનેક આપણા શાસ્ત્રોમાં આપણા ઋષિઓ, આપણા બ્રાહ્મણોએ, આપણા વેદોએ માં આવા બધા પ્રયોગ બતાવ્યા છે.
જેનાથી આપણા મનની ઈચ્છા, હૃદયની ઈચ્છા પૂર્ણ થાય છે. સાચી ભક્તિથી અને સાચા ભાવથી જે કાંઈ ભગવાનને આપણે અર્પિત કરીએ છીએ, દૂધ, દહીં, મધ છે કે ઘી છે, એવી અનેક વસ્તુઓ છે કે ભગવાનને, મહાદેવને બહુ જ પ્રિય છે. એનો અભિષેક કરવાથી આપણા ઘરમાં સુખ, શાંતિ, આયુ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મહાદેવને રીઝવવા માટેનો આ મહિનો છે. આ એક મહિનો આપણે જો પૂજાપાઠ કરીને ભક્તિમય બની તો આપણે 11 મહિના એનો રિઝલ્ટ પ્રાપ્ત થાય છે. 11 મહિના એ આપણા ભેગો હાલે છે. આપણે મોબાઈલ જેમ ચાર્જ કરીએ છીએ ને, તો મોબાઈલ તો 24 કલાક હાલે, પણ જો શ્રાવણ મહિનામાં આપણે એક મહિનો ભગવાનની ભક્તિ કરીએ ને તો 11 મહિના હાલે એનો રિચાર્જ. એટલો એનો મહિમા છે. દેવાધિદેવ મહાદેવ કહેવાય. જ્યારે આપણે આ પટાંગણમાં ઊભા છીએ, નાગનાથના પટાંગણમાં, એ તો બહુ જ પુરાનો મંદિર છે આપણો. મારા ધ્યાન પ્રમાણે, મને જ્યાં સુધી ખ્યાલ છે એનો ઇતિહાસ, ઓછામાં ઓછો 400 વર્ષ પહેલાંનું આ મંદિર છે. સ્વયંભૂલિંગ છે ભગવાન. અહીંયા આપણા સનાતનીઓ બધા જ તહેવારો ઉજવવા આવે છે. નાગનાથનો મસ્ત અહીંયા કને ગોકળ આઠમ, જે જન્માષ્ટમી આપણે ઉજવીએ છીએ ભગવાનની, ત્યારે આ મહાદેવનો અહીંયા મેળો ભરાય છે અને ઘણા જ લોકો બધા આવે છે. આપણા ભક્તો બધા હિન્દુ ધર્મના જે લોકો છે અહીંયા માથો નમાવે છે અને ભક્તિમય બની શિવમય બને છે અને શિવની પૂજા અર્ચના કરવાથી શુભ ફલની પ્રાપ્તિ થાય છે. એટલે આપણે આજે પણ એક રુદ્ર અભિષેક કર્યો છે ભગવાનનો અને એની ભક્તિનો આપણે પોતાને તો પૂર્ણ પ્રાપ્ત થાય છે, પણ આપણી સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય છે. આપણે આપણા માટે નથી કરતા, પણ આપણે સાથે વિશ્વને સાથે રાખીને કરીએ છીએ કે વિશ્વનો પણ જયકાર થાય. ભગવાનને કહીએ કે જ્યારે વિશ્વમાંથી આપત્તિ આવે તો એનું રક્ષણ તમે કરજો, ત્યારે ભોળાનાથ ઊભા રહે છે આપણી સાથે અને આપણે રક્ષણ કરે છે. એવો આ અનેરો મહિમા છે મહાદેવ.